સમગ્ર વિશ્વમાં જન્માષ્ટમી પર્વની આસ્થા અને શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી થાય છે ત્યારે હિન્દુ સનાતન પવિત્ર તહેવાર ગણાય છે ભારત ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમીની ધામધૂમથી ઉજવણી થાય છે શોભાયાત્રા મટકી ફોડ સાંસ્કૃતિક કાર્યક્રમો હવેલીઓમાં ઠાકોરજી અન્નકોટ દર્શન સહિત કાર્યક્રમો થાય છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરની તપોવન શાળા ખાતે જન્માષ્ટમી પર્વની પૂર્વે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના વાઘાઓ પહેર્યા હતા અને રાધા ગોપીઓ ગોપાલો બન્યા હતા નંદ ઘેર આનંદ ભાઈઓના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિભાવપૂર્વક બની ગયું હતું શાળાનું પ્રાંગણ ભવ્ય રાસ ગરબાની રમઝટ પણ બોલાવવામાં આવી હતી દર જગ્યાએ અત્યારે શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી બધે થતી હોય છે મંદિરોમાં પણ અલગ અલગ રીતે ભવ્ય ઉજવણી થતી હોય છે તેમ ધાંગધ્રાની અમારી તપોન વિદ્યાલયમાં પણ એક ભવ્યાતી ભવ્ય ઉજવણી કરવામાં આવી છે તેમાં મરતીફોડ કાર્યક્રમ રાસ ગરબા અને પિરામિડ દ્વારા વિદ્યાર્થીઓ અલગ અલગ વેશભૂષામાં કાનુડા બન્યા છે કોઈ ગોવાડિયા બન્યા છે કોઈ રાધા બન્યા છે અને બધા જ વિદ્યાર્થીઓએ પોતાની અલગ અલગ વેશભૂષામાં ભવ્યથી ભવ્ય ઉજવણી કરી હતી દરેક વિદ્યાર્થીઓમાં ઉત્સાહ હતો અને મટકી ફોડ કાર્યક્રમ કરીને બધા વિદ્યાર્થીઓ રાસ રમી અને એક કૃષ્ણનો જન્મ છે એ ઉલ્લાસભેર કર્યો હતો આમ કહેવાય નહીં તો કૃષ્ણ એટલે બધાનો લાડક વાયો એમ એ લાડક વાયુનો જન્મ તો ઓલ વિશ્વમાં ઉજવાય છે અને ભારતીય સંસ્કૃતિ છે તેમાં તો કાંઈ ખામી ના હોય તો આ વિચાર દરેક કૃષ્ણના વિચારો દરેક ઘર સુધી પહોંચે તે હેતુથી અમારી શાળામાં ભવ્ય કૃષ્ણ જન્માષ્ટમી ઉજવણી કરવામાં આવી હતી મારું નામ પટેલ વિજયભાઈ છે હું ધોરણ અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું મારી શાળાનું નામ તપોવન વિદ્યાલય છે આજ રોજ એટલે કે શ્રી કૃષ્ણના જન્મદિવસે જન્મદિવસની ઉજવણી આજ કરવામાં આવી અને બહુ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મટકી ફોડ ગરબા અને બધું મહત્વનું કરવામાં આવ્યું હતું અને અમારા આ અમારી સ્કૂલમાં તો બહુ મોટી સંખ્યામાં લોકો લોકો આવ્યા હતા તો આજ કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે અમારી શાળામાં બહુ મોટું સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું મારું નામ જુડાસમાં પ્રિયાંશીવ નરેન્દ્ર સિંહ છે હું અગિયાર કોમર્સમાં અભ્યાસ કરું છું આજે રોજ જન્માષ્ટમીના દિવસે અમારી શાળામાં નાના નાના બાળકો કૃષ્ણ બન્યા હતા અને કૃષ્ણ કૃષ્ણ જન્મનો ઉત્સવ બનાવ મનાવવામાં આવ્યો હતો શિક્ષકો સાથે અમે રાસ ગરબા રાસ ગરબાનો કાર્યક્રમ કર્યો કર્યો જેડીસી ન્યૂઝ સાથી દિનેશ કર્ભા સાથી જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા